A C repair કરવાનું છે. Hi guys, welcome to my new vlog. ને આજના વ્લોગમાં આપણે છે ને મારું શોરૂમનું કેસેટ એસી છે એ બગડી ગયું છે, તો રિપેર કરવા આવ્યા છે. અત્યારે જો અમિત છે ને એ થોડીક વાર બેસશે.
Hello guys.
હા, તું થોડીક વાર બેસજે અમિત, હું હે ને ઉપર જોઈ આવું કઈ રીતે હું કરે છે. બરોબર, હું ફોન કરું ને તને એટલે તારે ખાલી એસી બંધ કરવાનું, બરોબર? હા, રિમોટથી ના, રિમોટમાં જો પાવર બટન હશે એ અહીં નજીક આવીશ ને એટલે લાલ લાઇટ બંધ થઈ જાય, એટલે અહીં અહીંથી કરજે, અહીંથી કરીશ ને એટલે બંધ થઈ જાય, બરોબર? હાલ હું ઉપર જાતો આવું. હાલો આપણે ઉપર જાય જોવા, ઉપર જઈને જોવું પડશે. હા, શું કરસ તું? સરસ. શું લીધું તે વીસ રૂપિયાનું?
ઘણું બધું લીધું.
મમરી લીધી ને? મમરી નો ખવાય એલા, નો ખવાય એવું, પણ ગજબ હો, નો ખવાય એવું.
એરોપ્લેન લીધું. એરોપ્લેન લીધું.
હમ બધી ખવાય. આ રહ્યો, અહીંયા અહીંયા છું. બંધ કરો. ગેસ પૂરો થઈ ગયો? હા, ડન. આ કમ્પ્રેસર કેટલા ટનનું હોય છે? ત્રણ ટનનું. ઓહો, ઓ જનરલનું. ગે ગેસનો જ વાંધો હોય ને, પૂરો થઈ ગયો એવું હોય ને તો?
આમ થતો હતો, ગોળો ગોળો પડી જતો હતો.
હા, ઓટોમેટિક ઘોડો પડી જતો હતો.
ઘણી વખત લાઇટ અહીં અમારે વહી ગઈ હોય ને, એટલે લાઇટ આવે પછી ઓટોમેટિક ઘોડો પડે. અને ઉનાળામાં મારે બે કે ત્રણ વખત એવું થયું, અમારે ઓટોમેટિક ઘોડો પડી જતો હોય, પાછળથી ચાલુ કરવા જવું પડતું, તો એ ઘણી વાર પડી તો જતો. ઓલું માઇનસ કરીને ટેમ્પરેચર ડાઉન કરીએ એટલે.
પાણીનો
પાણી લેતો આવું? કેટલી બોટલ જો?
બે બે ત્રણ લઈ ગયા.
બે ત્રણ બોટલ છે, પાંચ વાળી હાલશે ને?
હા, થોડી મોટી જો એટલે પાણી થોડુંક આને નાખવું ને ઠંડુ કરવું.
એમાં ભરવું હે?
પાણી ઠંડુ કરવું હે, ગરમ થઈ ગયું એટલે ક્લિયર કરવા
છ સાત બોટલ લેતો આવું તો થઈ ગયા, વાંધો નહીં. હાલો પાણી લેતો આવું. તો અત્યારે તો કમ્પ્રેસરમાં કાંઈ પ્રોબ્લેમ છે ને, એમાં પાંચથી છ બોટલ જેવું પાણી માથે નાખીને ઠંડુ કરવું પડશે. તો અત્યારે પહેલાં પાણીની બોટલ લઈને આપી દઈએ. એ શું હોય એવડું?
હા, દાહોડા ના એટલે એમાં થઈ જાય.
આ પાઇપ બદલાવાની જરૂર નથી? પાઇપિંગ આવડવા
કેમ કે વર્ષોથી કોકનું કરેલું છે એમને.
શું વાંધો શું આમાં? કે જ ગોતો.
નીચે ભાઈ ચાલુ કરે. હવે નીચે જુઓ, કુલિંગ આવે.
જોતો આવું તો ફોન કરું. હાલો હાલો ભાઈ, તો આપણું એસી તો થઈ ગયું છે, નીચે જઈને ચેક કરી લઈ કુલિંગ આવે કે નહીં. નહીં હાલો, વસ્તુ રસ્તામાં રાખ્યો છે. પ્રોબ્લેમ તો હતો, હવે થઈ ગયું, જોઈ લે શું થયું શું નહીં. હા દીસુ, કુલિંગ આવે? સારું આવે? વાહ, કેટલા ઉપર?
વીસ.
મસ્ત થઈ ગયું, ઠંડો પવન આવે હે ને. એટલે ભાઈને કહી દઉં ને કુલિંગ થઈ ગયું.
એને આવતું હોય તો કઈ કઈ જ દેવાનું ને.
કુલિંગ આવે હે, થોડીક વાર જોવું પડશે ને.
ડાયકિનમાંથી આવ્યા સર્વિસમાં?
ના, એલજીમાંથી. તો અત્યારે તો આપણું એસી થઈ ગયું છે બરોબર, અને કુલિંગ એ સારું આવવા માંડ્યું છે. કાલે પાછો આપણે બ્લોગ બનાવશી. અત્યારે તો એસી થઈ ગયું છે મસ્તીનું, તો કાલના વ્લોગમાં મળીએ.